કોડીનારના શિંગોડા ડેમમાં પાણીની સપાટી ઘટી છે. આસપાસના છેતાલીસ ગામોને પીવા અને ખેતીના કામ માટે આ ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. શિંગોડા ડેમમાં પાણી ખાલી થવાથી બે મગરના મોત પણ થયા છે. જ્યારે થોડું ઘણું પાણી બચ્યું છે તે જનાવરોને પીવા માટે રાખવામાં આવ્યું છે. આગામી સપ્તાહમાં વરસાદ નહીં પડે તો છેતાલીસ ગામોમાં પાણીની વિકટ સમસ્યા ઊભી થશે.
વરસાદ લંબાણો છે એટલે પાણીની તંગી ઊભી થવાની છે. એટલે હાલ અત્યારે ડેમની અંદર જે પાણી છે તે જંગલના વન્ય પ્રાણીઓ માટે, એને પીવા માટે, એના જીવન માટે એ જરૂરી પાણી છે, એટલું જ પાણી છે. એટલે વરસાદ આવે અને નવી પાણીની આવક ચાલુ થાય તો જ આપણે ડેમમાંથી પાણી એ પીવાના હેતુ માટે વાપરી શકાય. અને આ બાબતે પાણી વધારે છોડવું હોય આ જે છે એના માટે સરકારશ્રી દ્વારા જે કંઈ નિર્ણય લેવામાં આવે એ પ્રમાણે પાણીનો ઉપયોગ થઈ શકશે.
પાણીની સમસ્યાને લઈને પાણી પુરવઠા બોર્ડ પણ મૂંઝવણમાં છે. પીવાના પાણી માટે પુરવઠા બોર્ડ દ્વારા નર્મદાની પાઇપલાઇનમાંથી પાણી મળે તેની વાતચીત ચાલી રહી છે. જો પૂરતું પાણી મળશે તો પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો સુધી પાણી પહોંચાડવું મુશ્કેલ બનશે. અહીંના ખેડૂતો પંદર દિવસથી પોતાનો પાક બચાવવા તમામ પ્રયત્નો કરી ચૂક્યા છે. આખરે તેઓ પણ પોતાની શેરડી ઘાસચારાની જેમ વેચી રહ્યા છે.
નર્મદાની જે પાઇપલાઇન આવી છે એનસી ટ્વેન્ટી ફાઇવ, જે રાજુલાથી આવે ને અહીંયા સોનારિયા સુધી ગઈ, એ પાઇપલાઇનમાંથી પાણી મેળવવાની આયોજન છે ને એમાંથી મોટાભાગના ગામડાઓ આવરી લેશું.
શિંગોડા ડેમમાં પાણી ખૂટવાના કારણે અનેક સમસ્યાઓ સર્જાઈ છે, ત્યારે વહેલી તકે વરસાદ પડે તેવી પ્રાર્થના ખેડૂતો કરી રહ્યા છે. Dilip Mori, V T V, Junagadh.